નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શોભાયાત્રા પર ફરી વળી છે કાર, બે વ્યક્તિઓના મોત થયા છે. વિશ્વકર્મા જયંતિના અવસરે રાજસ્થાનના નાગૌરમાં આવેલા ડેગાના ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ અવસરે શોભાયાત્રા નીકળી હતી, જેમાં પાછળથી આવતી કારના ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા તેને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. બાદમાં શોભાયાત્રા પર કાર ફરી વળતા ડઝનેક લોકો કચડાયા હતા, તેમજ બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવા ભરતી વખતે ટાયર ફાટ્યો હતો, ડ્રાઈવર ઉછળ્યો હતો, તેના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. બસ સુરતથી ચુરુ જઈ રહી હતી. બસ ચાલક હવામાં આઠ ફૂટ ઉછળીને જમીન પર પટકાયો હતો અને ઘટના સ્થળે તેનું મોત થયું છે. હવા ભરતી વખતે બસનું ટાયર ફાટ્યું અને ત્યાં હાજર બસ ડ્રાઈવર હવામાં આઠ ફૂટ ઊંચે ઉલળીને નીચે પડ્યો અને તેનું ઘટના સ્થળે મોત થયું હતું. બનાવ અજમેરના રૂપનગઢનો છે. આ ઘટનાનું કંપાવતું દ્રશ્ય પંક્ચરની કેબિન પર લાગેલા સીસીટીવીમાં કેદ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંકલાવ તાલુકાના આમરોલ ગામમાં રહેતા એક માથાભારે શખ્સે અમારા ઘર તરફ વાંદરા કેમ બગાડે છે તેમ કહીને પાડોશી પરિવાર ઉપર પથ્થર તેમજ દાંતી વડે હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ મામલે પોલીસે હુમલાખોર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રની મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન પ્રસાદ ખાધા બાદ ત્રણસોથી વધુ લોકો બીમાર પડ્યા હતા, જેમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. આ કેસનો વીડિયો પણ સામે આવ્યો છે. હોસ્પિટલની બહાર રસ્તા પર ઘણા દર્દીઓ સારવાર લઈ રહ્યા હોવાનું જોવા મળે છે. ઝાડ પર દોરડા બાંધીને બાટલા ચડાવવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર કિરણ પાટીલે સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું હતું કે આ ઘટના મંગળવારે બની હતી. સોમથાણા ગામમાં હરિનામ નામનો સાપ્તાહિક ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.